પૈસા લેવા જાવ છે. એક પોટલી પીધી, આ બીજી પીવું રહું છું. કડક ના હોય તો બરોબર છે. પમી જાય છે, પમી જાય છે, કડક કડક. ખરેખર આ પોટલી વાળો દારૂ જેવો આલ્યો છે. ખરેખર મમ્મી કોઈ પડ્યો. દારૂ આળમ નથી એટલું સારું કર્યું. આ અડ્ડા વાળો ક્યાં પડશે હવે મારે? પહેલા નીકળ જાવ છે. પૈસા માંગો છે, પૈસા ના આલી, પૈસા ના આલી. પૈ કમાવ જો ખાલી. કડક કડક છે માર બેટો, કડક કડક છે આર્યું. હવે પહેલું બા નીકળ જાવ, પૈસા ના આલી તો પછી ખંચેરું ખંચેરું. હવે 10,000 લઈ પાછો હતો નીકળ.
આ ભત્રીજો ફરવા ગયો છે. પહેલું પાન તો માર્યા, પણ પેલા જયરાજસિંહ મારવાના આવી હવે. એ મને મારી ગયા હતા. હા, થોડો હવે ઘડીક ઊંઘવા જો.
ઓ તારી કાકા ભત્રીજા પગ ભાજી નાખ્યો છે. પૈસા નહીં, ઊંઘવું પડશે. આ એક ના લે, એક ના. એ પગ ભાજી ગયો ને લે. ખરેખર તારા પગ કે બાજુ, તારા પગ કે બાજુ લે. મારા પગ કાકા ભત્રીજા ભાજી નાખ્યું. માર બીજું કોઈ નહીં, તું પૈસા કાઢી એકજી મારા. પૈસા નહીં લે, પૈસા લેતા, પૈસા લેતા લે તું બાકી.
એટલે બધું પગમાં ખસી કાઢ્યા.
એટલે
આઈ ગયા.
આટલા બધા લે, આટલા બધા, આટલા બધા પૈસા જોઈ લાવે તું.
ઓવે. આ તો મારે કમાણી નહીં.
કમાણીને નહીં લાગતા, 15,000 જ લાગતા હતા. 5,000 તારા, 10,000 મારા માંગતો હતો.
ત્યાં તો બીજા તો મારા હી.
એ તું લે ઠજીન લાવ્યું છે લેવું હોય.
સચિન કોઈ ના નહીં થઈ ગયા. આ પગ ભાજી ગયો હે, એના અડધા તો કાઢવા પડશે.
બાજી ગયો.
ઓવે.
ખરેખર ખરેખર કોઈ બેને હું જતો ને તને માર્યો છે.
તો તું ચમ ટૂંટો હેડતો આવતો હતો?
પી ગયો તો પોટલી.
એવું?
ઓય.
તારા કેટલા પૈસા હતા?
20,000 કાઢે તો.
લે 10,000 રૂપિયા માગતું તું. લે તારા 10,000 રૂપિયા.
લાય તાર.
10,000 લાય, 10,000 લાય મારા. તે તારા પૈસા ના દઉં, પણ મારે પોક પડશે દવાખાન.
દવાખાને નહીં જાવ.
અલ્યા હુડમાં તારા લીધે તો હું પગ ભાગાઈ રહ્યો. વિડીયો કોલ કર, વિડીયો કોલ કર, વિડીયો કોલમાં તો હું પાક પાડી
ગયો. આવા કશું વાંધો નહીં, પૈસા આલતા ભાઈ. આ બંકો હવે જા.
નહીં જાવ લે, રવા દે, પગ ભજાઈ ના.
ની બાબુ લે, આ હું જાયો. મારા ભાઈ બંધ તને મારી ગયા, તને મારી ગયા લે તને. લે એક ના દી લે, હોય કન દીધું નથી લે તું રે, પર આ તો ભાજી ના દી લે. ખરેખર પોળે ભાજી ના દી લે તારો તો લે.
ઓવે.
અટકાઈ જતો કર નાખે. હવે હું જાય લે.
નહીં જાવ લે, પગ
ઉપરાણું લઈને જાય લે.
અલે તું પગ ભજાઈ ના એટલે રવા દે.
ના પગાવું, ના પગાવું. હવે હું જાય અને આ મોટા માથાનું માથું ફોડી નાખું, પત્રીજાનો પગ ભાજી નાખું.
હવે રવા દે, નહીં જાવું.
રવાડે રવાડે ના કર, તું મારો ભાઈબંધ છે લે, તું મારો યાર છે જીગરી.
નહીં જાવ, રવા દે.
આ હેડો લે, હું તો જા. પૈસા તું મને આલ દેજે પૈસા.
આ તું કર લે, ભગાઈ ના પગ.
આ બંકો વળી ભગાઈ નાખતો છે પગલે.
એ તું પી ગયેલો પેલો ફેદોડ છે તને.
ની પ્યા દોડે લે, ની પ્યા દોડે. આ તું લે હું વાત કરી,
હું પગ ભગાઈ ના લે.
લે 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 કઈ.
અરે હુડમાં જ્યાં સી પણ પગ તો ભગાઈ નાખશે. શોખમાં જ્યાં હે હમણાં તો ખાલી હું તું તે માર ગોડા આવતા હસી હમણે. મને હોય આરામ કરવા જાવું પડશે, પેલા પગ પર અમુક કરો બતાવવા જવું પડશે તો પાટો બતાવવા જવું છે. આ એ તું કરે જબર.
ઓહો ઓહો, મારા ભાઈ બંને મારી શાંતિ ક્યો ગયો? પતરી ગયો તઈ ગયો, પતરી ગયો તઈ ગયો. ઈને મારું, ઈને મારું લે, ખબર નહીં, ખબર નહીં.
શું છે જયરાજજી, તમારા પૈસા તો આવી ગયા છે, તમે શું કરો લોહી પીવો હવે?
પૈસાની વાત મને આલે, પૈસા ના આલે હોત તો ચાલત, પણ મારા દીકરી યારને તું કેમ માર્યો લે?
તે તમારે જીગરી યાર માર ખાવા આયા હતા ને તમે માર ખાવા આયા છો હાલ.
માર ખાવા નહીં આવે લે, માર ખાવા નહીં આવ્યો માર.
માર ખાવા નહીં આયા હતા, શું કરવા આયા હોય?
ખરેખર ઉપરાણું લઈને આવ્યો અને ખાધી માર મેં તો. એટલે આ તો પોટલી પી ગયો હોય. ખાધો હોય ને તાણ આવી જવાનું છે. ઓવે.
ઓય, અમે તમને તો મારવાના જ હતા.
ભલે મારવાનું રે લે, હાજો હું હાજો તાણી આવી જવાનું.
હા, આઝા થઈ પહેલવાન બે આવજો. આજ હું ટોળિયા ભાગું રા તમારા ભાગવાના આપી તો મને.
ટોટિયાના બાપમાં ટોટિયાના બાપમાં લે. કેટલે આયો, કેટલે આયો હું લે.
મામા હળો,
મારા ભાઈ બંને મારી ગયો એટલે લે, મારા ભાઈ બંને મારી ગયો એટલે લે. ઓ બે મારા ભાઈ બંને તું આબુ લે, તારી શકલ જોવાય ને તું આબુ લે.
તમને જ મારવાના હતી.
શું લે, તું પણ મારે લે,
ઓહો
મને મારે.
ઓહો,
આ આ ટોટિયો બાજુ.
બાપા, પોટકો બાજુ, ટોટિયો બાજુ અને ખરેખર કોઈ કે ના ભાઈ, ના ભાઈ.
એ તો તે દાડ તો તમે બે જણા છેતરી મારી ગયા હતા.
માફી માંગી, મારી માફી માંગ.
માફી માંગુ હોય ઉભા રહો, ઓય ઉભા રહો, હું માફી માંગુ.
આ બાપા,
હવે તારે હોય માફી માંગવી પડશે.
નહીં માગું એ માફી માંગુ કોઈ.
માફી માંગ.
માફી હું નહીં માગું. ખરેખર આ પોતરું ખાતું કરી નાખ્યું, પોતરું ખાતું કરી નાખ્યું મારે ઉડી. શું છે? શું છે?
તમે કીધું જ તું.
તારે શું છે અંગેજી? ખબર નહીં, હજુ હતો ને ઓછું બમ ઓલે પોટલી પી ગયો લે, ભલે પોટલી પી ગયો. હવે આ તો ખાલી હતો ને ઓછું.
ઓવે, તું તો એવો જ છે કે તો માર શું કરવા હોય છે?
ખરેખર ખરેખર પાઈલે, હવે પાઈલે પાઈલે નું કશું વિચારવું નહીં લ્યા. શું છે? શું?
છે શું તારે બીજું કશું?
દાંત વેરી નાખ્યા, દાંત વેરી નાખ્યા. કોણ કો હવે હેડ.
હા, તને હેડવા જ દેવાનો જ નહીં હાલ.
તો ખરેખર થાપક્યું સોળી, થાપક્યું સોળી મને પહેલી વાર મને લે. હવે કેવું પડશે? આ હેડો.
ચોકન જવાનું?
ઘરે ઘરે, આ ઘરનો રસ્તો હતી, બહારનો નહીં.
તે ટોટિયા હાદા લઈને નહીં જવાનું તમારે.
પાછું લઈને જવાનું તને.
ભાજીને જવાનું.
ખરેખર આ ડાબડી ઓનાઈ કર નાખું, કદી વાલા કર નાખું લે. પહેલા કેવું મોને હોત તોય સારું હતું, મોને હોત તોય સારું હતું. મારે તો મૂર બોલાયા, મૂર બોલાયા. હવે પહેલા નીકળ જવું પડશે મારે. પગ પગ ભગાઈ ના, પગ ભગાઈ ના લે. હું ભગાયો, ભગાયો. ઓય તારી, હું ના તો કહેતો ના જા, ના તો હુરમાં ગયા. કેવું દીધું છે, કેવું દીધું છે લે? મને ખબર છે એવડે કલર બદલ્યો છે. કલર તો બહુ બદલ્યો લેવાય ને હો. એ મને બાજુ, તારે બાજુ. હવે આપણે શું કરશું લે બે જણા? હવે શું કરશું? એક રસ્તો કાઢવો પડશે, વિચારવું પડશે. બોડી કર બોલાવશે લે. બોડી કરે એવા ના બોલાવે બરે મારે પણ એ મારે તો 10,000 ગાડી લે પેલા. ખરેખર પાટો બંધાવવો પડશે. હવે બંધાવવો જ પડશે.
તારે હવે આપણે હું કરે ખબર છે? મારા પાસે પૈસા તો છે ને હવે.
લે.
કાકા ભત્રીજાના હાથ પગાવા હાથ. ઓવે.
ઓએ, આ ડબલ આયો. મારા પાસે છે પેલા ચમન ચુસ્કી.
આ પૈસા પડ્યા છે.
ઓએ.
આ પૈસા હવે વાપરવાના હી બરોબર.
ઓએ.
આ પેલા આવે જ નહીં. ફોન કરજો ફોન લેતા આવજો પેલા મને.
હાલ ઓય રે, હાલ ઓય રે. ફોન બરાબર ઘરમાં આવ.
ખરેખર હવે બોડીગાર્ડ બોલાવે છે અને આ કાકા ભત્રીજાને માથે પડાવશે અને પગે ભગાવે છે. ઓવે, હવે આ ફોન જેટલે રહ્યો બૈરે ફોન લઈને આવ કે લે.
લે, આ ફોન કેટલે જો. આ
એ ફોન ગોતી ના આવો, ફોન ગોતી ના આવો લે.
આયો આયો. તમને ચુસ્કી દાદા મને ફોન કરજો. બરાબર કરું. અલ્યા, ઉપાડતો નહીં. હલો હલો, ચમન ચુસ્કી દાદા બોલ્યા?
ચમન ચુસ્કી દાદા તો છે ને, પણ એમાંના બે બંકા બોલો હો.
એટલે હમણાં આવજો એટલે આમાં ગામના બે બહુ માથા ભારે છે, એમાં બે મારી ગયા છે, બહુ માર્યા હો.
અમે બે મારે સાચી વાત, પૈસા આલ દે એમ કહો.
1 લાખ થાય પાહા કીધું. એટલે તમે જોતા હોય તો 2 લાખ રૂપિયા પણ હોય કરે બે ભાગવાના છે.
ના, 1 લાખ થાય.
હા હેડો, હમણાં આવો લે ફટાફટ.
કેટલા જણા હે?
બે જણા એટલે ગામમાં બે માથા ભારે છે લે.
હા, તો અમે બે જણા તો આવે, દાદા નહીં કોણ.
લે, તમે બે તો નહીં ગોઠી.
ના ગોઠી રહ્યા.
હા હેડો, તને આવો.
આ લે ઓ કો કેટલે રે, કેટલે રે આવી સી, આવી સી.
હવે તો ભાજ્યાથી હવે તો નહીં આવી મારવા, ખબર પડી ગઈ કે માર્યા. હાર હડો, મને સમજાજો, કપાસ હોય જવા દો.
સમીર, સારું કર્યું પડે ગાડી પાછી વળાઈ ને કોઈ તો ફસાઈ રહ્યો.
હા. સાચી વાત, સમજો ના ફસાઈ રહ્યો.
તાળી હાઈવે એસી પાછી વળી સારું કર્યું.
હા, કેટલો ગાળો હોય તો.
તાણ આ પેલા ઘર કેટલા તું ભાડ્યું?
ના, એમ કરતો નહીં બાજુ ઈરા એમ કે ચોકમાં આવે. અરે ખરા બે કેટલે રે આ બે ટેણી કી વળે ટેણી.
આવતા હશે, આવતા હશે. આ ઓય પૂછો ભરી આપડા ભૈલું બાન ઘર કેટલે આવ્યું?
આ હું પોતે.
તમે ભૈલું બા આ ચમન ચુસ્કીના બે ગુલામો.
એ તમે ઠેકડા આ કપે કપે આવે મારા.
એ ગપે ગપે આવે
એ તારા ગુલાબની ક્યાં
કરતા કોણ તમારું અધૂરું રહે બધું.
આ મારા બેટા ગટ્ટો ગટ્ટો સી.
મારા બેટા હિંમત વાળા થી હો લે.
ઓવે બા, ગટ્ટો ગટ્ટો. એ તમે આવડા આવડા હિંમત કેટલી લે, મંદિર ફેદડી ગયા.
તાણે
ઓવે, આબરૂ ના કાઢો કે આબરૂ ના કાઢો, ખાલી આપણે પાછળ લેતા હતા ઇનકો લે, આબરૂ ના કાઢો. ખાલી આપણે પારખો જ લેતા હતા તમારો.
ઓએ પાછી લેતા તા ને આ બે મન કઈ જોવા તેવા નહીં પડ્યું.
ઓવે, પગ ભાજી રે એકલા એકલા ગલી.
પગ પાકી જાય યાર. એટલે બે જણા એટલે ભાગી ગયા હો તમે?
હા, અલ્યા તમે ઈકન કાકો ભત્રીજો હી પા.
હા. હા, એ ને સકાળ જેવું ખાલી ફોટા બતાવજો તમાર મોસી.
ફોટા બતાવી દેજો. બરોબર
આ કોણ? ભત્રીજો અને આયરો કાકો.
અને આ ડોબા કાકા ઓળખ્યા ને?
હા, તો વાંધો નહીં. ઓળખી જાઓ, ઓળખી જાય.
ટીચર ના ઘુમાવતા પા. તમે
ના, પૈસા મળી જાય હો.
કોઈ વાંધો નહીં.
કેટલા રૂપિયા ખબર છે ને? 1 લાખ.
ખબર હટો, તમે ઘરે જઈને પૈસા આલો બસ.
હેડો.
તમે ટોટિયા હાથા ના રાખતા.
તો અત્યારે ખાસ કશું હાજર જ કહેવાનું.
તમને બે પૈસા મળી જાય. આવ્યું ઘર? હા.
ઓય, ના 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 ના, તો મારું બરોબર.
ઓ એવું હડો, પૈસા તમને મળી જાય, ચિંતા ના બેહો.
આ તો મારું ઢાળ્યું છે. બેહો બેહો.
લે એ ટીંગુ, પાણી ભલાવજે.
આ
હારું તો તમે કોમ પૂરું કરી નાખો.
હા, હેડ.
હા, બાજી બાજી ઓકે.
પાછી આવજો પા. ઓકે.
ઓને કેમ કશું નાખ્યું નહીં? ભત્રીજો આવ્યો નહીં લાગતો. જયરાજસિંહ તો વળીને આવશે જ નહીં, મારું નોમ જ નહીં લી હવે. એને તો જબ્બર માર્યા. ઘડીક બેહવા દે. હા, હડો ઊંઘવા દે, આડ થાક લાગ્યો.
આ ઊંઝો ના ડોહો ચો ઊંઝો છે શાંતિથી. આ ડોહા ઉઠ,
શું છે?
આ તારું મોત આવ્યું છે.
તો નકમ કોમનું શેનું આવ્યું હોય મત?
અલે આ તો કે નકમ કોમનું આ તન મારવાની હોપારી મળી.
ભત્રીજો છે, ભત્રીજો.
ભત્રીજો ગયો પાટણ.
પાટણ જતો રહ્યો, બીવાઈને પાટણ જતો રહ્યો.
અને પહેલી વાર એક વાત વાપરી લે, તન મારવાની તમને કાકા ભત્રીજા મારવાની હોપારી મળી છે તમને.
હા, કોને આલી?
એ કશું ના તમારે જાણવા, એટલે કે એ બધું તમારે કશું નહીં જાણવાનું, એ બધું તમારે કશું નહીં જાણવાનું. એટલે કહી દીધું ના કશું કરશો.
એટલે થાપો ના છોડો, હમું નહીં આવે.
હમુ લાવવાનું નહીં, અભી કોઈ હમુ લાવવાનું નહીં આવ્યા હોય.
એટલે હજી કઉ છું હમું નહીં આવે.
અલે પકડજે.
હજી કઉ છું
અલે હમુ લાવવાનું નહીં, હમુ લાવવાનું નહીં. કચ્છા હમણાં
થાપો ના છોડો.
હજુ કો ભત્રીજો જોજો.
પાટણ.
યા પાટણ પાટણ ચાલનો પાટણ પાટણ કરી રહ્યો હે. પાટણ તો કોઈ નહીં.
હા હા.
એ ભત્રીજા, કોણ કોક થઈ ગયું જોઈ સમીર?
હા.
કોણ કોક થઈ ગયું?
આપણે તો હુપારી નહીં લીધી મારવાની.
ઓય, તો આપણે કોમ પૂરું કરી નાખીએ તો. બસ બસ, હવે વધારે નહીં જવું ને કે હાથ જતો રહે. હે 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 હે.
તું કાકો શું કરતા હશે? હવે હોત તો પડી ગઈ હે. કાકો શું કરતા હશે? ઓય, જોઈને યાદી કાતું લે.
તબ તબ નહીં જોઈ હેડા તું.
બરોબર. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ.
ઊભા રહે, ઊભા રહે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓ પાછું જોઈને હેડી ગયા તું લે. ભૂલ થઈ ગઈ.
મારું બેટા આ સો જાડો જાડો એમ. પેલા બે જણા હથિયાર લઈને જેમ જતા હતા ધોકા એ પા અમાર ઘરે કાકો ટપક્યા જા કાકો જ્યાં કાકા કાકા આ કયો તો કાકા તમે પાછો બોલી લાવ, બોલી લાવ કાકા, બોલી લાવ કાકા, કાકા કાકા ઉઠો ઉઠો ઉઠો.
શું છે ભત્રીજા? શું છે?
આ થઈ ગયો.
પેલા ગુંડા જોઈ ગયા?
ક્યાં ગુંડા કહો તમે કાકા?
પેલો ટોપી વાળો નતા, બે ટોપી વાળા?
કાકા, એ બે ટોપી તો મને સાચી હતી. તમે હવે હટો દવાખાને, હું તમને દવાખાને લઈ જઉં.
હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.